નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. Benefit News માં આપનું સ્વાગત છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પનું શાસન આવ્યું અને ત્યારબાદ વિશ્વમાં ભારે હલચલ જોવા મળી રહી છે, કારણ કે તેમણે એવા કેટલાક ચોંકાવનારા નિર્ણયો કર્યા જે બીજા દેશોને ના ગમ્યા, અને એમાંનું મહત્ત્વનું જે કારણ છે તે છે ટેરિફ. અમેરિકાએ અને ટ્રમ્પે ભારત, ચીન, કેનેડા, મેક્સિકો જેવા ઘણા દેશો પર ટેરિફ વધુ લાદ્યો છે અને તેના કારણે અમુક દેશો સાથેનો તેનો સંબંધ વણસી ગયો છે. ખાસ કરીને કેનેડા સાથે અમેરિકાનો સંબંધ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે કેનેડાએ પણ સામે વધુ ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. આ મામલો છે અત્યારે પેચીદો બની રહ્યો છે. કેનેડાના વડાપ્રધાને પણ તેનો ઉગ્ર વિરોધ કર્યો છે અને બંને દેશો વચ્ચે અત્યારે વાટાઘાટો ચાલી રહી છે. ખાસ કરીને જે ચોંકાવનારા સમાચારો મળી રહ્યા છે તે મુજબ કેનેડામાં જે ઓન્ટારિયો પ્રાંત છે તેના પ્રીમિયર ડગ ફોર્ડે બહુ ચોંકાવનારી એક જાહેરાત કરી છે અને તે છે સ્ટારલિંક સાથેની તમામ જે કનેક્શન છે, જે કરાર છે એ ખતમ કરી દેશે. મહત્ત્વનું વાત છે કે ડોનાલ્ડ ટ્રમ્પના ખાસ ગણાતા એલોન મસ્કની સ્ટારલિંક ત્યાં ઓન્ટારિયોમાં ખૂબ જ લોકપ્રિય છે અને ત્યાં એનું ખૂબ જ મોટા પાયે કામ ચાલી રહ્યું છે. જો આ કરાર બંધ થશે તો તેની ઘણી મોટી અસર એલોન મસ્ક પર પણ પડી શકે છે. આમાં આપણે વધારે વાત કરીએ તો કેનેડા માટે, ખાસ કરીને ઓન્ટારિયો માટે વીજળી નિકાસ બંધ કરવાનો અર્થ નોંધપાત્ર આવક ગુમાવવાનો થશે. આ પ્રાંત વીજળીના વેચાણમાં થતી આવકમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે, જેનાથી જાહેર નાણાં પર પણ અસર પડી શકે છે અને બજેટમાં અવરોધો પણ સર્જાઈ શકે છે. જોકે ફોર્ડનું વહીવટીતંત્ર આર્થિક સાર્વભૌમત્વનો દાવો કરવા અને યુએસ ટેરિફનો સામનો કરવા માટે આ નુકસાન સહન કરવા તૈયાર છે. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ પહેલાંથી જ ત્રીસ અબજ કેનેડા ડોલરના અમેરિકન આયાત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી દીધી છે અને આગામી અઠવાડિયામાં એકસો પચીસ અબજ કેનેડા ડોલરના અમેરિકન માલ પર પણ વધારાની ટેરિફ લાગુ કરવામાં આવશે. અને વડાપ્રધાન ફોર્ડનું વલણ પણ મક્કમ છે. તેમણે ચેતવણી આપી છે કે જો વેપાર યુદ્ધ કોઈ ઉકેલ વિના ચાલુ રહેશે તો ઓન્ટારિયો એપ્રિલની શરૂઆતમાં જ અમેરિકામાં તમામ મહત્વપૂર્ણ ખનીજો અને વીજળી નિકાસ પર પચીસ ટકા સરચાર્જ લાદશે. કેનેડા અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે વધતા વેપાર તણાવ ટેરિફ બદલાની ધમકીઓ દ્વારા ચિહ્નિત ઉત્તર અમેરિકાના ઉર્જા ક્ષેત્રને એક નિર્ણાયક તબક્કે લાવી દીધું છે. ઓન્ટારિયો દ્વારા અમેરિકાને વીજળી નિકાસ બંધ કરવાથી ઉર્જા પુરવઠો ખોરવાઈ શકે છે, ખર્ચ વધી શકે છે અને આર્થિક સંબંધોમાં તણાવ આવી શકે છે.
આ ઉપરાંત કેનેડા પાસેથી અમેરિકા મોટા પ્રમાણમાં વીજળી ખરીદે છે. કેનેડાના સરહદ ઉપર જે રાજ્યો આવેલા છે એ રાજ્યોમાં મોટાભાગની વીજળી, એટલે લાઇટ છે, ઇલેક્ટ્રિસિટી છે, તે કેનેડાથી સપ્લાય કરવામાં આવે છે. અને ઓન્ટારિયોના જે પ્રીમિયર ડગ ફોર્ડે પણ એવી જાહેરાત કરી છે કે અમે આ વીજળી સપ્લાય બંધ કરી દઈશું. આવા તો ઘણા બધા ચોંકાવનારા નિર્ણયો છે કે જે કેનેડા અત્યારે કરી રહ્યું છે. અને એક તરફ આમ જોવા જઈએ તો કેનેડા જે રીતે વર્તન કરી રહ્યું છે અને અમેરિકાની એક પણ વાત માનવા તૈયાર નથી, તો એને જોતાં ખુદ અમેરિકાને પણ ખૂબ જ ભોગવવું પડશે, ખાસ કરીને વીજળી, તેલ, કારણ કે કેનેડાએ ઓઇલને જે નિકાસ કરે છે અને આયાત કરે છે તેમાં પણ બહુ મોટો ફરક પડી જશે અને અમેરિકાને તેનું ખૂબ જ નુકસાન પણ થશે. જોકે અમેરિકા અને ટ્રમ્પ અત્યારે તો એવા મૂડમાં છે કે કેનેડાને જે કરવું હોય તે કરે, પણ અમે વધુ ટેરિફ લાદીશું. સામે કેનેડાનું પણ એ જ પ્રકારનું વલણ જોવા મળી રહ્યું છે અને અત્યારે તેથી બંને દેશો વચ્ચે તણાવ જોવા મળી રહ્યો છે. આની સીધી અસર ત્યાંના બંને દેશોના નાગરિકો પર પણ પડશે અને તેથી જ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે બંને દેશોની સરકાર વચ્ચે આ જે મડાગાંઠો છે તે ઉકેલાય, કારણ કે નુકસાન તો બંનેને જ થવાનું છે. આ પ્રકારના વીડિયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.